નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વન લાઇનર મોસ્ટ IMP પ્રશ્નો લઈને હાજર થયા છીએ. જો તમારે PDF જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં ઈમેલ આઈડી સેન્ડ કરજો, હું તમને પ્રોવાઈડ કરાવીશ. આ બધા મોસ્ટ IMP પ્રશ્ન છે. ભાગ 23મો છે. બીજા ભાગ તમને અહીંયા આ બટનમાંથી મળી જશે. આપણે 151થી આગળના પ્રશ્ન જોઈશું. ગમે તો શેર કરજો. તો ચાલો આપણે આ મોસ્ટ IMP પ્રશ્નો ચાલુ કરીએ. બીસીસીઆઈના પ્રમુખ કોણ છે? શશાંક મનોહર. આઈપીસીનું પૂરું નામ જણાવો. Indian Penal Code. નેટવેર કઈ કંપની સાથે જોડાયેલું છે? નોવેલ. યુએનમાં 2011માં બીજી મુદતના ચીફ કોણ હતા? Ban Ki Moon. Asia Cup 2015માં કયો દેશ વિજેતા બન્યો? ભારત. પ્રશ્ન 156. Bank board bureau chairman કોણ છે? વિનોદ રાય. પીસીબીનું નામ જણાવો. Process control block. East India કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1600માં. એનએચઆરસીના ચેરમેન કોણ છે? Justice HL Dattu. મૂળભૂત હક્કો આપણને કયા આર્ટિકલથી મળ્યા છે? આર્ટિકલ 14થી 32. પ્રશ્ન 161. ધમેકા સ્તૂપ ક્યાં આવેલો છે? Varanasi, Uttar Pradesh. ITF Davis Cup 2015માં કઈ ટીમ વિજેતા બની? ઇંગ્લેન્ડ. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1942માં. 1971માં બાંગ્લાદેશના વડાપ્રધાન કોણ હતા? તાજુદ્દીન અહેમદ. ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર કોણ હતા? લાયોનેલ મેસી. પ્રશ્ન 166. નેટવેર કયા દેશનું છે? ભારત. અસમ રાજ્યમાં આતંકવાદી ગતિવિધિ માટે જવાબદાર સંગઠન? ઉલ્ફા. કોને બીસીસીઆઈના 34મા અધ્યક્ષ ચૂંટ્યા? અનુરાગ ઠાકુર. પુનઃ પ્રયોગ કરી શકાય એવું અંતરિક્ષયાન ભારતે 22 મે 2016માં લોન્ચ કર્યું? RLV TD. કઈ ટીમે 12મી વખત FA football ખિતાબ જીત્યો? Manchester United. પ્રશ્ન 171. 22 મે 2016ના રોજ કિરણ બેદીને કયાના રાજ્યપાલ બનાવ્યા? પોંડિચેરી. કઈ ટીમે ડેનમાર્કને હરાવીને 22 મે 2016ના રોજ થોમસ કપ જીત્યું? ઇન્ડોનેશિયા. મધેશી આંદોલન કયા દેશ સંબંધિત છે, જેની ચર્ચા મે 2016માં થઈ હતી? નેપાળ. પ્રશ્ન 174.
ચીન મે 2016માં કયો સેટેલાઇટ લોન્ચ કર્યો? યોગાન 30. ભારતીય મૂળના કયા કિશોરે મે 2016 ઇન્ટેલ યુવા વૈજ્ઞાનિક પુરસ્કાર જીત્યો? સીમાંતક પાયરા. રાજસ્થાનના મુખ્ય ન્યાયાધીશ કોણ નિમાયા? જસ્ટિસ નવીન સિન્હા. છત્તીસગઢ હાઈકોર્ટના જજ તરીકે 16 મે 2016ના રોજ કોને શપથ લીધા? જસ્ટિસ દીપક ગુપ્તા. બ્રિટિશ વસ્તુઓનો બહિષ્કાર કઈ રાષ્ટ્રીય નીતિના સંદર્ભમાં અપનાવાયો છે? ઈસવીસન 1950. ભાગલા પાડોને રાજકરો નીતિ કોને અપનાવી હતી? લોર્ડ કર્ઝન દ્વારા. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. ગદ્દર પાર્ટીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? સેન ફ્રાન્સિસ્કોમાં, અમેરિકા, કેનેડા. ઉગ્ર રાષ્ટ્રવાદ માટે કઈ ત્રિપુટી જાણીતી છે? લાલ બાલ પાલ. The great old man તરીકે કોણ ઓળખાય છે? દાદાભાઈ નવરોજી. સૌ પ્રથમવાર સ્વતંત્ર દીવમાં ઝંડો ક્યારે લહેરાયો હતો? 31 ડિસેમ્બર 1929, ઝેલમ નદીના કિનારે જવાહરલાલ નહેરુએ ફરકાવ્યો હતો. મિત્રો, આ બધું જ્ઞાન હોવું જોઈએ તો જ તમે પરીક્ષા ક્લિયર કરી શકશો. ભૂદાન આંદોલનની શરૂઆત ક્યાં થઈ હતી? આંધ્રપ્રદેશ. ભારતીય બંધારણમાં સમાનતાનો અધિકાર કયા 5 અનુચ્છેદમાં સ્વીકારાયો છે? અનુચ્છેદ 14થી 18. પ્રશ્ન 186. ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારો કયા દેશ પાસેથી લેવામાં આવ્યા છે? અમેરિકામાંથી. સહકારી આયોગની રચના કોના કોના સંબંધો માટે કરવામાં આવી છે? કેન્દ્ર અને રાજ્ય. ભારતના બંધારણ કયા ભાગમાં સંઘ રાજ્ય સંબંધોનો ઉલ્લેખ છે? ભાગ 11. જો ભારતના રાષ્ટ્રપતિને ઉપરાષ્ટ્રપતિ બંને રાજીનામું આપે તો તેવી પરિસ્થિતિમાં તે મુખ્ય કાર્ય કોણ કરશે? સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. કયા રાજનીતિ માર્ગદર્શક સિદ્ધાંતને બંધારણમાં પાછળથી ઉમેરવામાં આવ્યો? સમાન નાગરિક ધારો, કોમન સિવિલ કોડ. ભારતના ન્યાયિક સક્રિયતા શાને સંબંધિત છે? જનહિત યાચિકા. પ્રશ્ન 192. વર્ષ 2015-16માં સંઘ સરકાર દ્વારા બજેટમાં કઈ પેન્શન યોજના ફરીથી શરૂ કરી? અટલ પેન્શન યોજના. પ્રતિછાયા બેન્કિંગ શું છે? બેન્કિંગ નાણાકીય સંસ્થાઓ દ્વારા નાણાકીય ગતિવિધિ પૂર્ણ કરવી. ભારતમાં દર વર્ષે જનસંખ્યા વધતી જાય છે. કયા દશકને ભારતના ઇતિહાસમાં રોજગારી વિહીન વૃદ્ધિ દશક તરીકે ઓળખાય છે? 1991થી 2000. મેઘાલયનું લોકનૃત્ય કયું છે? બંબુ નૃત્ય. 2014નો દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કોને આપવામાં આવ્યો? શશી કપૂર.
પ્રશ્ન 198. ઉત્તર પ્રદેશ કૃષિ અનુસંધાન પરિષદ ક્યાં આવેલી છે? લખનૌમાં. કેન્દ્રીય ઔષધિ અને સુગંધિત છોડવાનું અનુસંધાન સંસ્થા ક્યાં આવેલી છે? લખનૌમાં. ઉત્તર પ્રદેશમાં બટાટા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? મેરઠ. ભારતમાં સૌથી ઉપજાઉ જમીન કઈ છે? કાંપની જમીન. સૌથી વધારે પ્રોટીન શેમાં મળે છે? સોયાબીનમાં. બાસમતી ચોખાના રોપાના ઉત્પાદન બીજદર કેટલો છે? 20થી 30 કિલોગ્રામ પ્રતિ હેક્ટર. પ્રશ્ન 204. ચલણના અવમૂલ્યનનું પરિણામ શું છે? દેશમાં નિકાસ વધવી અને આવક ઘટવી. ભારતીય રિઝર્વ બેંક વ્યાપારિક બેંક તરીકેનું લાયસન્સ કોને આપે છે? IFCI. ભારતમાં લાંબા ગાળાની રાજકોષીય નીતિની જાહેરાત કયા નાણામંત્રીએ કરી હતી? VP સિંહ. પ્રત્યક્ષ કર કયો છે? સંપદા કર. કયા રાજ્યના વેપારનું સંચાલન ભારતીય રિઝર્વ બેંક કરતી નથી? જમ્મુ કાશ્મીર. ભારતમાં આવક પરના કરની શરૂઆત કોણે કરી હતી? જેમ્સ વિલ્સન. ક્યારે કરી હતી? 1921. ગ્રેજ્યુએટી ચૂકવણી કાનૂન 1972 અનુસાર મહત્તમ ગ્રેજ્યુએટી કેટલી મળી છે? 10 લાખ. પાનના શરૂઆતના 5 અગ્રમ અક્ષર છે જેમણે AFZPK 7190 K આપવામાં આવે છે. પી શું દર્શાવે છે? વ્યક્તિગત. માઇક્રો ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યુશન કોની ભલામણથી રચાય? માલેગામ સમિતિ. પ્રધાનમંત્રી જનધન યોજનામાં દુર્ઘટના વીમા, જીવન વીમાની રકમ કેટલી છે? 1 લાખથી 3 લાખ. ભારતમાં સાક્ષરતા દરની ગણતરી કઈ રીતે થાય છે? 7 વર્ષની જનસંખ્યાના આધારે. શાનાથી પારિસ્થિતિક સંતુલન બગડે છે? લાકડા કાપવાથી. તેથી કાર્બન ડાયોક્સાઇડ વધી જાય છે અને ઓક્સિજન ઘટી જાય છે, તેથી મૃત્યુઆંક પણ વધી જાય છે. પ્રશ્ન 216. હ્યુમસ શાનું ઉદાહરણ છે? જમીન સંચારનું. પરિસ્થિતિ વિજ્ઞાન શાનો અભ્યાસ કરે છે? જીવ અને વાતાવરણ. જમીન પ્રદૂષણ શાનાથી અટકાવી શકાય? વૃક્ષારોપણથી. ઉત્તર પ્રદેશમાં કૃષિ ઉત્પાદન વધારવામાં કોનો ફાળો છે? ઉચ્ચ કક્ષાનો. ભારતમાં કોલસાનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? ઓરિસ્સામાં. અરવલ્લી પર્વતમાળા કયા રાજ્યમાં આવેલી છે? રાજસ્થાન. તો મિત્રો, આ હતા વન લાઇનર મોસ્ટ IMP પ્રશ્ન. તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. એક વખત જોઈ લેજો. ભાગ 23મો છે. બીજા ભાગ તમને આઈ બટનમાંથી મળી જશે. પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ત્યાંથી પણ મોટા ભાગના વીડિયો તમને મળી જશે. ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, બાય, ગુડ લક.